ગઈકાલે amreli જિલ્લાના બાબરા તાલુકાના ફુલઝર ગામમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી ને ગામમાં ધીંગાણું થતાં શાંતિ ડહોળાઈ હતી. આ ઘટનામાં બંને પક્ષો સામે હત્યાના પ્રયાસનો ગુનો પોલીસે દાખલ કર્યો છે અને આને જ લઈને ગામમાં અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું છે. બાબાજીના લગ્ન પ્રસંગ હતા, જેમાં ઘોડી જે જઈ રહી હતી તે ઘોડાગાડીને અચાનક ટ્રેક્ટર અડી જતા વિવાદ થયો હતો. આ મામલે પોલીસ તપાસમાં શું ખુલાસા થઈ રહ્યા છે, શું કહી રહ્યા છે અમરેલીના DYSP ચિરાગ દેસાઈ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે amreli જિલ્લાના બાબરા તાલુકાના ફુલઝર ગામમાં રાત્રિ દરમિયાન જૂથ અથડામણનો બનાવ બન્યો હતો ને આ ઘટનામાં કહેવાય રહ્યું છે કે બાબાજીના લગ્ન પ્રસંગ હતા, ત્યાંથી એક ટ્રેક્ટર ચાલક ફુલઝર ગામમાંથી ટ્રેક્ટર લઈને પસાર થઈ રહ્યા છે, ત્યારે હરદીપ વાળા નામના વ્યક્તિ હતા, તેઓ પણ ત્યાં હાજર હતા. ત્યારે આ ટ્રેક્ટર જે બાબાજીના લગ્ન પ્રસંગમાં ઘોડી હતી તેને અડી જતા વિવાદ થયો, બોલાચાલી થઈને આટલામાં હરદીપ વાળા નામના વ્યક્તિ આવે છે ને આ ટ્રેક્ટર ચાલકને લાફો ઝીંકી દે છે અને ત્યારબાદ સાંજ સુધીમાં માહોલ ગરમાઈ જાય છે ને આ એક જે ટ્રેક્ટર ચાલક છે તે મોટી સંખ્યામાં પોતાના સમાજના લોકોને એકત્ર કરે છે અને સામે પછી હુમલાનો પ્રયાસ કરવામાં આવે છે ને મામલો બીચકે છે. ત્યારબાદ આ ઘટનાના સંદર્ભમાં જે હરદીપ વાળાનો ભાઈ છે માનસુરવાળા, તે ફોર વ્હીલ કાર છે તે લઈને ચગદાએ નાખવા માટેના ઉદ્દેશ્યથી તે કાર ચડાવવાનો પ્રયાસ કરે છે, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનામાં બંને પક્ષો સામે પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો છે. આ મામલે શું કહી રહ્યા છે અમરેલીના DYSP ચિરાગ દેસાઈ, તેમને સાંભળો.
બાબરા પોલીસ સ્ટેશન વિસ્તારના ફુલઝર ગામમાં દેવગરભાઈ શિવગરભાઈ ગોસ્વામીના દીકરા જયેન્દ્રભાઈનું ફુલેકું નીકળેલું. એમના દીકરાના લગ્નના ફુલેકામાં સાથે હરદીપભાઈ વાળા અને એમના સગાઓ ઘોડી લઈને ફુલેકામાં હાજર હોય. એ દરમિયાન રઘુભાઈ ગોકુળભાઈ પદમાણીના દીકરા સાગરભાઈ પોતાનું ટ્રેક્ટર લઈને પોતાના ઘર તરફ જતા હોય અને હરદીપવાળાની ઘોડીને અડી જતા માથાકૂટ થયેલી અને હરદીપવાળા દ્વારા સાગરને ગાળો બોલે અને ઝાપટ મારે. આ બાબતે ત્યારબાદ સાગરે પોતાના કુટુંબીજનોને વાત કરતા તેમના દ્વારા લોકો ભેગા થઈને હરદીપના ઘર તરફ એમને સમજાવવા કે ઠપકો આપવા માટે જવાનું કહેતા અને ત્યાં આગળ સામેથી માણસુરવાળા દ્વારા એ લોકોના ટોળા પર ગાડી ચડાવી દેતા બે લોકોને ઈજા થઈ અને એ દરમિયાન એક મહેન્દ્રવાળા કે જે દેવળિયા ગામના હતા તે પોતે ત્યાંથી પસાર થતા હતા અને તેમના બાઇક પર ગાડી અથડાતા તેમને ગંભીર ઈજા થયેલી, જેમને સારવાર હેઠળ મોત થયેલું. ત્યારબાદ અન્ય હરદીપના સગાવાલા નાગરાજ, દેવકુભાઈ અને ઇન્દ્રજીત ગભરુભાઈ તમામ દ્વારા જે સાગર, એમના પિતાજી અને અન્ય જે પણ લોકો હતા એમના પર લાકડી, પાઇપ, પ્રાણઘાતક હથિયારો વડે જીવલેણ હુમલો કરવામાં આવેલો અને ઘણા બધા લોકોને ઈજા પહોંચાડેલી. આ બાબતે બાબરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો 307નો તથા અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ઉપરાંત સામે હરદીપ દેવકુભાઈ વાળા કે જેમને પણ અને એમના પિતાજી દેવકુવાળા અને ભાઈ નાગરાજવાળાને આ જ બનાવ દરમિયાન એમના પર જીવલેણ પ્રાણઘાતક હથિયારો વડે 50થી પણ વધારે લોકો દ્વારા જે સાગર પદમાણી અને એમના પિતાજી અને જે ટોળું ધસી આવેલ એમને જીવલેણ હુમલો કરેલ, તો તેમને પણ ફ્રેક્ચર થયેલ છે અને એમના પિતાજીને કે એમના ભાઈને શરીરે નાની મોટી ઈજાઓ થઈ છે, જેની બાબરા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 109 અને રાયોટિંગ 323, 24 છે, જેની નવી કલમ 115, 118 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
આપે સાંભળ્યા હતા અમરેલીના DYSP ચિરાગ દેસાઈ, તેમણે આ મામલે મહત્વના ખુલાસા કર્યા છે. આ ઘટનાના સંદર્ભમાં જે આરોપીઓ છે હવે તેમને પકડવા માટે પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી છે અને જલ્દીમાં જલ્દી આરોપીઓને પકડીને ગામમાં શાંતિ સ્થાપવાના પ્રયાસો પણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.